રાઇડ્સનું કામ બાકી છે અને કચ્છનો ટોપ નંબરનો મેળો કહેવાય મિત્રો. જે સાતથી આઠ એકરની અંદર ફેલાયેલી જગ્યાની અંદર મેળો છે. ગુજરાતના બીજા નંબર ઉપર આવતો મેળો છે અને મિની તરણેતર પણ આ મેળાને કહેવામાં આવે છે મિત્રો. આખી આખી માર્કેટ આપણે જો વાદળછાયું વાતાવરણ આ છે. જો સામે બધા છે યક્ષ દાદાનું. રામ રામ, જય માતાજી, welcome back to my vlog. કેમ છો બધા મિત્રો? મજામાં છો? અમે તો મજામાં છીએ. તો મિત્રો, આજે કચ્છ બની ગયું છે કાશ્મીર. ઠંડો ઠંડો ફૂલ પવન ચાલુ છે. વરસાદ ક્યારે આવે છે, ક્યારે વયો જાય છે, કાંઈ આઈડિયા નથી. અને મિત્રો, કાલે મોટા યક્ષ યક્ષ દાદાએ મેળો છે અને મેળાની આજે આપણે તૈયારી જોવા માટે જ આવી છે કે કેટલી રાઇડ્સ તૈયાર થઈ ગઈ છે, કેવી નવી નવી રાઇડ્સ આવેલી છે. તો આજના વિડીયોની અંદર મિત્રો બન્યા રહીજો આપણી ચેનલમાં. અને મિત્રો, જો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં, વિડીયો મિત્રો શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મારી સાથે ફટોફટ આપણે જાવી યક્ષ અને આજનો આપણે મેળાનો વિડીયોને આપણે આજે આનંદ કરી અને જોવી નવી નવી રાઇડ્સો કેટલી આવી છે. તો ચાલો મિત્રો, મળીએ આપણે યક્ષ જઈને. જો મિત્રો, આવું છે આજનું કચ્છનું વાતાવરણ. જો સરસ મજાનું વાતાવરણ છે. જો વાદળછાયું વાતાવરણ. તો મિત્રો, આપણે નીકળી ગયા છીએ માનકુવાથી ને પહોંચવા આવ્યા છીએ આપણે યક્ષ. અને મેળાની પણ તૈયારી જોરદાર રીતે મેળાની તૈયારી થઈ ગઈ છે. તો આપણે મેળાની તૈયારી આપણે જોઈ કેટલી કેટલી રાઇડ્સ આવેલી છે, કઈ રાઇડ્સ નવી આવેલી છે. તો આપણે યક્ષ પહોંચી ગયા છીએ અને ફટાફટ જાવી મેળાના ગ્રાઉન્ડની અંદર. તો મિત્રો, આજનો જો અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં કે આ ફેરીનો બે હજાર પચીસનો મેળો તમને મિત્રો કેવો લાગ્યો છે.
તો મિત્રો, જો આપણે પહોંચી ગયા હતા યક્ષના મેળાની અંદર ને સાત થી આઠ એકરની અંદર આખી આખી જગ્યાની અંદર ફેલાયેલી જગ્યાની અંદર મેળો થાય છે કે જે કચ્છની અંદર કહેવાતું મિની તરણેતરનો પણ મેળો કહી શકાય છે. અને ગુજરાતના બીજા નંબર ઉપર આવતો મેળો યક્ષ દાદાનો મેળો છે. અને આ જો તમે ઠેઠ ઠેઠ સુધી સાત થી આઠ એકર આખા ગ્રાઉન્ડની અંદર આખી આખો મેળો આખો ફેલાયેલો છે. અને આ બધા અત્યારે જો અત્યારે દુકાનોની અત્યારે બધી શરૂઆત થઈ ગયેલી છે. જો અત્યારે અમુક જગ્યાએ બધા આવી પણ ગયા છે. આ જો તમે જો આ બધી ઘર હજી અત્યારે ટેન્ટ, અત્યારે બધી જગ્યાએ દુકાનોનું હજી કામ હજી ચાલુ જ છે બધી જગ્યા ઉપર. આ જો નાના છોકરાઓ માટેની રાઇડ્સ પણ આવી ગયેલી છે બધી. આપણે જોવી અંદર મેળાની અંદર આપણે અંદર આટો મારી કે આપણી પાસે છે આજે ફોર વ્હીલ, જેટલી જાશે ત્યાં સુધી આપણે લઈને જાશું. આ છે જો મિત્રો આખી આખી માર્કેટ. આપણે માર્કેટની અંદર આવ્યા છીએ, કારણ કે જ્યારે મેળાની ચાલુ થઈ ગયું હોય ત્યારે આપણે આ જગ્યા ઉપર તો કોઈ દી નથી આવેલા. ઓછી નાની મોટી બધી દુકાનો હોય છે, વધારે તો ના નહીં. આપણે જ આવીએ આ બાજુ જે રાઇડ્સ બધી છે ને, રાઇડ્સ બાજુ આપણે જ આવી છીએ. તમને અહીંની આજની રાઇડ્સ બધી બતાડું, એ ટુ ઝેડ બધી બધી રાઇડ્સ આપણે આજે આપણા વિડીયોની અંદર કવર કરવાની છે. જો આ બાજુ બધી રેન્જર નહીં બધી છે, અહીંયા ક્યાંથી જવાતું છે. આ છે જો મિત્રો બધી જો રાઇડ્સો જે છે ને, રાઇડ્સ ઉપર આપણે જાવી છીએ અત્યારે. હજી જો મિત્રો અહીંયા પણ બધું અત્યારે રાઇડ્સનું અત્યારે જો બધું ફિટિંગનું કામ ચાલુ છે. અને હજી જો સામે પણ જો બધા ચકડોળ, આપણે સૌરાષ્ટ્રની અંદર ચકડોળ કે અહીંયા બધે ચીચોડા કે, હજી જો આ બધું ચીચોડાનું બધું કામ બાકી છે. એ ટુ ઝેડ બધા બધા ચીચોડાનું હજી કામ બાકી છે અને મેળાનું ઓપનિંગ છે કાલનું. તો હજી જો મિત્રો હજી આ બધી બધી રાઇડ્સનું કામ બાકી છે અને ચાલુ થાય છે કાલે રવિવારના. આ છે જો સામે બધા છે યક્ષ દાદાનું મંદિર, જો સામે છે યક્ષ દાદાનું મંદિર. આ જે સામે અત્યારે મેં તમને બતાડ્યું યક્ષ દાદાનું મંદિર, ત્યાં આપણે લોકલ બે થી ત્રણ જણાની આપણે હારે વાતચીત થયેલી. એ લોકો એવું કહે છે કે ત્યાં દાદાએ ખીર થઈ, ખીર થયા બાદ પછી અહીંયા મેળાનું ઓપનિંગ થાય છે. આવું બધું આપણને જાણવા મળ્યું છે. અને મિત્રો જે સાત થી આઠ એકરની અંદર ફેલાયેલી જગ્યાની અંદર મેળો છે, ગુજરાતના બીજા નંબર ઉપર આવતો મેળો છે.
અને મિની તરણેતર પણ આ મેળાને કહેવામાં આવે છે. તો આપણે મિત્રો જે જગ્યા ઉપર અત્યારે છીએ બોતેર યક્ષ, આ મેળામાં તમે અત્યારે જો ખોવાણા તો તમને ક્યાંય પણ તમે મળશો નહીં. જ્યારે તમારી ગાડીનું પાર્કિંગ હશે પાર્કિંગમાં જ તમે ભેગા થશો, કે પછી અમુક જગ્યા પાર્કિંગમાં પણ ભેગા નથી થતા. આજે અત્યારે ટ્રાફિક નથી અને કાલે જો તમે મેળો ચાલુ થયા પછી જો તમે આવશો ને તો મિત્રો ટ્રાફિક હશે દુનિયાભરનું, કે તમે આ આ ખૂણા ઉપર ઊભા રહીશો ને તમે અંદર સુધી એમને તમે ઓટોમેટિક અંદર આવેલા જશો. પુષ્કળ પુષ્કળ રીતે પબ્લિક હોય છે આ મેળાની અંદર, અને બધા બહારથી પણ બધા આવે છે, ભચાઉથી આવે છે, વાગડમાંથી પણ આવે છે, બધી નોખી નોખી ડિસ્ટ્રિક્ટોમાંથી આ જગ્યા ઉપર મેળો કરવા માટે બધું પબ્લિક આવે છે. અને કચ્છનો ટોપ નંબરનો મેળો કહેવાય બોતેર યક્ષ. હજી જોઈએ આપણે અંદર માર્કેટમાં અંદર આટો મારી, શોપ કેટલી કેટલી ચાલુ છે અને કેટલી શોપ બંધ છે, તો જોઈ ચાલો મિત્રો. આપણે ચડી ગયા હતા રોડ ઉપર અને જો અહીંયા રોડ ઉપર આવડી દુકાનો છે, કારણ કે અંદર ગાડી અંદર જાય એમ હતી નહીં, એટલે આપણે અંદર આમાં બજારમાં માર્કેટમાં ગાડી લઈને નહોતા નીકળ્યા. જોવી આગળથી જો ગાડી જતી હશે તો આપણે જાવી આગળથી અંદર માર્કેટમાં. તો મિત્રો અમારો વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને શેર કરવાનો ભૂલશો નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો ભૂલશો નહીં, અને મિત્રો કોમેન્ટ કરવાનું તો ભૂલશો નહીં કે તમે વિડીયો અમારો ક્યાંથી તમે જોવો છો, કે અમને પણ નવી પ્રેરણા મળે કે અમે હજી સારા સારા વિડીયો બનાવી સારી સારી જગ્યાઓ પર જાવી. તો આજના વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરશું. કાલે રવિવારે ઓપનિંગ છે, તો કાલે ઓપનિંગમાં પણ આપણે આવશું, ઓપનિંગ તમને અને વિડીયો બનાવશું આપણે. તો આજના વિડીયોને મિત્રો આપણે અહીંયા જ આપણે એન્ડ કરીએ છીએ. તો બધા મિત્રોને જય માતાજી અને પધારો યક્ષના મેળાની અંદર.